ગયા વખતના આપણે લેક્ચરની અંદર ટ્રિગોનોમેટ્રિક ફંક્શન છે, એટલે કે ત્રિકોણમિતિ વિધેયની અંદર આપણે ફર્સ્ટ લેક્ચર છે, તો એની અંદર આપણે સાઇન થીટાથી ટેન થીટા સુધી, એટલે કે કોટ થીટા સુધીના છ ફંક્શન છે. તો એ છ છ ફંક્શન છે એની આપણે પ્રાથમિક માહિતી, પ્રાઇમરી આખી એની આપણે પ્રાઇમરી માહિતી આપી, બરોબર? હવે સેકન્ડ છે, તો સેકન્ડની અંદર આપણે એના રેસિપ્રોકલ વેલ્યુ એટલે કે વ્યસ્તવાળા સૂત્રો સમજાવ્યા. હવે થર્ડ વખત આપણે એનું કોમ્પ્લિમેન્ટરી એંગલ એટલે કે એકબીજાના કોટિકોણના સૂત્ર સુધી સમજાવ્યું. હવે ચોથો ટોપિક આવે છે કે સાઇન થીટા ના નિત્યસમો છે. તો નિત્યસમ છે એ કઈ રીતે યાદ રાખવા? જો નિત્યસમ, તો નિત્યસમ છે એ આપણે વન નંબર કે sine square theta plus cos square theta, sine square plus cos square theta equal to 1. જો સાઇન સ્ક્વેર થીટાની વેલ્યુ આપણે જોતી હોય તો ઇક્વલ ટુ નીચે equal to 1 minus cos square theta. હવે કોસ સ્ક્વેર થીટાની વેલ્યુ જોતી હોય તો શું થશે? 1 minus sine square theta. Second નંબરનો, ફર્સ્ટ નંબરનો નિત્યસમ તો sine square theta plus cos square theta equal to 1. જો સાઇન સ્ક્વેર થીટાની વેલ્યુ જોતી હોય તો શું થશે? 1 minus cos square theta. Cos square theta જોતા હોય તો 1 માઇનસ સાઇન સ્ક્વેર થીટા. હવે તે જ રીતે આપણે બીજો નિત્યસમ એસટી બસ યાદ રાખો, એટલે કે sec square theta minus tan square theta equal to 1. તો સેક સ્ક્વેર થીટાની વેલ્યુ જોતી હોય 1 plus tan square theta. એટલે ટેન સ્ક્વેર થીટાની વેલ્યુ જોઈએ છે આપણે, તો ટેન સ્ક્વેર થીટા એમનું રાખો, વનને ઉપાડીને આ બાજુ આવવા દો, એટલે શું થશે? Sec square theta minus 1. અગર આપણે સેક થીટાની વેલ્યુ જોઈએ છે તો વર્ગ કાઢી નાખો, અંડર રૂટમાં શું આવશે? 1 plus tan square theta. અને ટેન થીટાની વેલ્યુ જોઈએ છે તો અંડર રૂટમાં આવશે sec square theta minus 1. હવે થર્ડ વાળું નિત્યસમ એટલે કે કોસેક માઇનસ કોટ, એને મોટી સીસી અને નાની સીસી રીતે યાદ રાખવું. સી, સી વાળા ત્રણ આવે છે. પેલું સી એટલે કે કોસ, એ અહીંયા આગળ આવી ગયું. બાકીનું શું વધ્યું? કોસેક અને કોટ. એટલે એમાં એ રીતે યાદ રાખો, મોટી સીસી અને નાની સીસી, એટલે કે cosec square minus cot square theta equal to 1. તો કોસેકની વેલ્યુ જોઈએ છે, કોસેક સ્ક્વેર ઇક્વલ ટુ શું થશે? 1 plus cot square theta. હવે કોટ સ્ક્વેર થીટા જોતા હોય તો શું થશે? Cosec square theta minus 1. Okay મિત્રો, બાકીની જો આની ડિટેલ છે સાબિતી આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર. ઓકે.